વાપીમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે ખાસ કરીને વાપીના ગુંજન વિસ્તારમાં પાણી ભરાયા છે અને વલીથાના પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક અને જવાનોને મુશ્કેલી પડી રહી છે બીજી તરફ વાપી પૂર્વ અને પશ્ચિમને જોડતો અંડરપાસ ભારે પાણી ભરાવાના કારણે બંધ થઈ ગયું છે જેના કારણે લોકોને લાંબી મુસાફરી કરવી પડે છે તેમ છતાં આ પાણી ભરાયેલા વિસ્તારમાંથી અનેક બાઇકો બાઇક સવારો તેમની બાઇક સાથે પસાર થતા જોવા મળ્યા હતા તો અનેક લોકોની બાઇકો બાંધી દેવામાં આવતા મુશ્કેલી વધી હતી આજે વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે વહીવટી તંત્ર પણ એલર્ટ પર છે અને વરસાદના કારણે લોકોને સલામત સ્થળે ખસેડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તો આ ડીઆરએફની એક ટીમ વલસાડમાં પણ તૈનાત કરવામાં આવી છે बारिश है अभी तो बारिश पहली बारिश है इतना पानी भर गया है तो होना ही चाहिए जबकि आपको पता है ये वापी में तीन तीन महीना चार चार महीना कंटिन्यूस बारिश होती थी, थी अभी तो बारिश कम हो गई है हाँ ये है कि अभी पहले जैसा इंफ्रास्ट्रक्चर इतना डेवलप हुआ है इसकी वजह से पानी सब इतना जमीन में नहीं जा रही है और सीधा बढ़ के निकल जा रही है तो प्रॉब्लम है आपकी क्या मांग है मांग यही है कि इसकी इसका जो डिज़ाइन है इंफ्रास्ट्रक्चर डेवलपमेंट है ये सारी चीज़ें पानी का फ्लो बारिश की जो पड़ती है उसका अंदाज़ा लगा के करना चाहिए ड्रेनेज सिस्टम और तो ड्रेनेज सिस्टम उतना हिसाब से बनाया नहीं है इसलिए इकट्ठा हो रहा है अभी तो बारिश पूरी हुई ही नहीं है यदि अच्छे फ्लो में हो तो मुझे लगता है कि पूरा डूब जाएगा आने में तकलीफ होता है पानी पुरा गाड़ी वाड़ी बंद जाएगा तो रास्ते में गटर का पानी कितना पानी भरा हुआ है आधा घुटना तक पूरा दिक्कत क्या क्या हो रही है आने में दिक्कत हो रहा है लोगों को पानी का पानी में गंदा है मिक्स हो गया सर બહુ જણાનું ગાડી પણ બંધ છે એટલે મને ભીખ લાગતું છે કે આટલા પાણીમાં હું કેવી રીતે જાઉં છું ને હવે લોંગ થી મને બહુ લેટ થઈ જશે એટલે ઓપ્શન નહીં મળે અહિયાં થી જવું પડશે